શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તેમજ police sub inspector Shri Y K Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ લીલાભાઈ રબારી તથા મૂળરાજભાઈ ગઢવીનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. દરમિયાન મોટા લાયજાથી ગોધરા ગામ તરફ જતા રસ્તા પાસે માંડવી નલિયા રોડ પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો બે વીવી બાસઠ તેરવાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી આશરે બે ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક અશરફ ઇબ્રાહીમ સિરુ, રહે સિરવા, તાલુકો માંડવીવાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ વાહન ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રેક્ટર માંડવી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.